જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વીર વિપિન. વિપિન નામનો એક બાળક તેમના માતા પિતા સાથે ઓરછા નામના સ્થળ ઉપર પ્રવાસે ગયો હતો. તેમની સાથે તેમની છ વર્ષની બેન પણ હતી. તેઓ વેતવા નદીના કિનારે ચાલી રહ્યા હતા. તે સમયે અચાનક પાણી આવી જાય છે અને તેમની છ વર્ષની બેન ત્રિપુર સુંદરી એ પાણીના પ્રવાહની અંદર ખેંચાઈ જાય છે. તેમના માતા પિતા તો આગળ હતા. પોતાની બેનને પાણીના પ્રવાહમાં તણાતી જોઈ તેમનો ભાઈ ખૂબ દૂરથી દોડી આવે છે અને કંઈ પણ વિચાર કર્યા વગર તે વેતવા નદીની અંદર કૂદી પડે છે. લોકોની સીંચ નીકળી જાય છે. જોર જોરથી બધા લોકો બૂમ પાડવા લાગે છે અને તે સમયે તેમના માતા પિતા પણ દોડીને તે સમયે આવી જાય છે. એ તેજ પ્રવાહની અંદર એ બાળક તરતો તરતો તેમની બેન ત્રિપુર સુંદરી પાસે પહોંચી જાય છે. તેમનો હાથ પકડી અને આટલા પ્રવાહની અંદર પણ તેમને ખેંચીને બહાર લઈ આવે છે. લોકો આવા વીર બાળકને જોતા જ રહી ગયા હતા અને તેમને ધન્યવાદ આપવા લાગ્યા હતા. આમ નાનો એવો વિપિને પોતાની બહેનનો જીવ બચાવ્યો હતો. તે સમયે લોકોએ તેમની સાહસ અને તેમની નિડરતાની પ્રશંસા કરી હતી અને ભારત સરકારે પણ સોળ વીર બાળકોમાં તેમને સમાવેશ કરીને ઓગણીસો એકાણુંનો રાષ્ટ્રીય પુરસ્કાર, વીરતા પુરસ્કાર તેમને આપવામાં આવ્યો હતો. આમ બાળવીરનો પુરસ્કાર તેમને મળ્યો હતો. આવા તો અનેક વીર બાળકો હતા કે જેમણે આવા વીરતાના કાર્યો કર્યા હતા. વંદન છે આવા વીર બાળકને.